બદલી થતાં બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી પડેલા હતા અનેક એવોર્ડ જીતી ચૂકેલા રઘુ રમકડું બાળકોનો પ્રેમ જોઈ રઘુ રમકડું પણ રડી પડેલા હતા જ્ઞાન સાથે ગમત આપવાની આગવી કળાથી રઘુ રમકડાએ શિક્ષણ આપવાની નવી જ કેડી કંડારેલી છે બાળહૈયામાં સાચા શિક્ષકની છબી અંકિત કરનાર રઘુરમકડાની ભારે હૈયે વિદાય થઈ હતી મિતિયાળા ગામમાં વિદ્યાર્થીઓના વાલીઓ પણ રડી પડેલા હતા ઘોડા પર બેસાડી રઘુ રમકડાને વિદાય આપવામાં આવેલી હતી સોશિયલ મીડિયામાં આ વિડીયો છવાઈ ગયેલો છે મારું નામ કટકિયા રાઘવભાઈ શ્રી નિત્યા પ્રાથમિક શાળા તાલુકો જાફરાબાદ અને જીનો હું જોયું કે આ ગામની અંદર નવ વર્ષ સુધી મેં જે એક સેવા આપી કે બાળકોની સાથે બાળક બની અને એવી પ્રવૃત્તિઓ કરી કે જે બાળકો જે પહેલાં ધોરણની અંદર જે વ્યસન કરીને આવતા અને કીચાની અંદર જોઈએ તો તમાકુની પડી હતી અને માવો લઈને આવતા એવા વિદ્યાર્થીઓની સાથે વ્રોતપ્રોત થઈ અને વેશભૂષાની સાથે એ નિર્વેશની બને તે માટેની સંસ્કારની સાથે શિક્ષણ આપવાના મેં પ્રયત્નો કર્યા ગ્રામજનોને જોડી બાળકોને જોડી શિક્ષકોનો પ્રેમ મળી અને જોઈએ તો એ નવ વર્ષની લાગણી જે છે એ બાળકો સાથે એવી જોડાઈ ગયેલી કે આજે મારી જે વિદાય હતી એ વિદાય વેળાએ દરેક બાળકોના આંખમાં આંસુ હતા સાથે સાથે ગ્રામજનોના આંખમાં પણ આંસુ હતા અને જે વિદ્યાર્થીઓ કહેતા કે સર તમે રોકાઈ જાઓ આવા ભાવની સાથે એ ગામની અંદર નવ વર્ષની જે સેવા આપી એ સેવા દરમિયાન મારું પણ હૃદય જે છે એ દ્રવિ ઉઠ્યું અને જોઈ કે એ બાળકોની જે સેવા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો જ્યારે મારી નવી પોસ્ટિંગ જે છે અત્યારે મારા જ વતન મળવાથી આ મારે ગામ જે સોલું પડ્યું તેનું મને પણ દુઃખ છે